બાળકોમાં સોશિયલ મીડિયાની આડઅસર, દસ વર્ષની બાળકી સગીર પ્રેમી સાથે ભાગી, અપહરણ કેસમાં ખુલાસો. અરવલ્લી જિલ્લામાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ગત એકત્રીસ ડિસેમ્બરના દિવસે ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દસ વર્ષની બાળકીના અપહરણની ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ પોલીસે બાળકીની તપાસ હાથ ધરી હતી, જેમાં તપાસ દરમિયાન એક એવો વળાંક સામે આવ્યો જેમાં ખુલાસો થયો કે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી સોળ વર્ષના સગીરના પ્રેમમાં પડી હતી અને બંને સાથે ભાગી ગયા હતા. શું હતી સમગ્ર ઘટના? અરવલ્લી જિલ્લામાં ધનસુરા પોલીસ સ્ટેશનમાં દસ વર્ષની બાળકીના અપહરણની ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદ બાદ પોલીસ તપાસમાં ખુલાસો થયો કે બાળકી ઇન્સ્ટાગ્રામ પર જે સગીર સાથે વાત કરતી હતી તેની સાથે પ્રેમજાળમાં ફસાઈ અને બંને ભાગી ગયા હતા. બંનેએ ભાગવા માટે અન્ય ત્રણ સગીરની મદદ લીધી હતી. પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી નજીકના ગામડામાંથી બંનેને પકડી પાડ્યા હતા. સગીર સામે નોંધાયો અપહરણ અને દુષ્કર્મનો ગુનો. બંનેને પરત લાવ્યા બાદ તેઓના મેડિકલ ચેકઅપ કરાવતા જાણ થઈ કે સગીરે બાળકી પર દુષ્કર્મ પણ આચર્યું હતું. બંનેના મેડિકલ ટેસ્ટ આવ્યા બાદ બાળકીને માતા પિતા પાસે પરત મોકલી દેવામાં આવી છે અને સગીર સામે અપહરણ અને દુષ્કર્મનો ગુનો નોંધી મહેસાણા અને ઓબ્ઝર્વેશન હોમમાં મોકલી દેવાયો છે. તપાસ દરમિયાન જાણ થઈ કે બાળકી અને તેની સગીર બહેન પોતાની માતાના મોબાઈલનો ઉપયોગ કરતા હતા. બંને બહેનોએ મોબાઈલમાં કુલ સાત ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવ્યા હતા, જેમાંથી પાંચ બંધ અને બે ચાલુ હતા. બે એકાઉન્ટમાંથી દસ વર્ષની બાળકી આ સોળ વર્ષના સગીરના સંપર્કમાં હતી. સરકાર લેશે નિર્ણય. નોંધનીય છે કે આવા કિસ્સાના કારણે દેશમાં Digital Personal Data Protection Act બે હજાર ત્રેવીસના ડ્રાફ્ટ નિયમને ધ્યાનમાં રાખીને શુક્રવારે ત્રણ જાન્યુઆરી કેન્દ્ર સરકાર દ્વારા જણાવ્યું છે કે હવે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોએ સોશિયલ મીડિયા પર એકાઉન્ટ ખોલવા માટે તેમના માતા પિતાની સંમતિ લેવી ફરજિયાત રહેશે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય એ જાહેરનામું બહાર પાડ્યું છે કે સરકારના નાગરિક જોડાણ પ્લેટફોર્મ my government in દ્વારા લોકોને આ ડ્રાફ્ટ નિયમો પર તેમના વાંધાઓ અને સૂચનાઓ જણાવવા આમંત્રિત કરવામાં આવ્યા, જેમાં જનતાએ આપેલા પ્રતિસાદને અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી ધ્યાને લઈને વિચાર કરવામાં આવશે. T V eighteen news, Aravalli.